ફોટો પાડશો? હું એમ બોલે કલર એ કલર, તો તમારે કહેવાનું કે
કેવો કલર એમ. એટલે કહું અમારે લંડન થી જાન આવી ગઈ છે.
રેખાબેન સ્ટાઇલ એમ.
એક આપણે લંડન થી જાન આવી ગઈ છે, હું કહું એમ.
કલર એ કલર.
કેવો કલર?
રેડ.
જામલી.
જામલી, કેસરી. અમાર છોકરા કે એટલે હું કઈ નહીં, હાલો આપણે લગન લઈને વધાવવા જઈએ. શું કે લગન જવાનું છે ને એ લોકો વધાવશે.
લઈને જવાનું છે.
આપણે લગન લખ્યા લઈને જવાનું.
પછી સાબ લઈને આવશે એ લોકો.
હા, તો આવો અમારે ત્યાં પછી અમે અમારે ત્યાં આવો.
હા. હાલ આપણે લગન લખ્યા હતા એ અહીંયા ગિરીશને અહીંયા મૂક્યા હતા અને લઈને જવાનું છે.
હા. નહીં.
બધાને જવાનું. ચાલો.
ખરી ગયો.
લખાઈ ગયા છે, આપણે લઈને જવાનું છે. વેવાઈની આવી ગયા છે, વેવાઈની ઘરે. રેડી? હા, જો હમણાં બધા વરાજા તૈયાર થઈ જવાના છે એક એક. જો આ તો મોટો વરાજો છે.
ચાલો લગન કરવા. લગન કરવા ચાલો, હાલો બધા.
હા, તને ખબર હતી ટીકો આવું?
થોડા થોડા મંજુબેન ના નો આયા હોય, મંજુબેન ના વિમાન કોકનું હેઠું પાણી પીધું જશે ને મેં બધું.
હું કહું હાલે અમારે કે મંજુબેન જે તું ને થઈ થઈ ગઈ ટીકુડી. હું તો કઈ ને હું કહું ટીકુડી તો તાર પૈ આવી હોય ને બેઠી રહે ભૂતી રહે, મારે કરવું હું? કહું મારે કોણ આગળ થાય તમારા છોકરાનું ધ્યાન રાખશે?
ત્યારે તું એમ કહેતી તો બોલાવજે મંજુભાઈને.
એટલે મંજુબેન બોલાવશે. હું કહું હવે નહીં, હવે જરૂર નહીં પડે, હવે તમે બેન આવો મેડમ માર્કેટમાં.
તમને ફોનમાં કે ફટાફટ આવો, ફટાફટ આવો, ઝાડ ઉગલાવરી, ઝાડવા મોડું કરો. મેં તારે કાંથી કરવું હોય?
અમારે લગન આવે છે, બધે આવી જાય કે ઉતાવળ લઈ લી. મને ઘણું તો ખાલી યાદ આવે. રાજેશને કહું તમે લગન ગિરીશભાઈ એવું કરે.
રાજુભાઈ
શિવ નહીં સેમ એવું
આપણે ભાઈને કે ફોન આવ્યો, એ કે આવો ને, તો ભાઈ મેં કીધું હાલો. એ કે હું તારે શાંતિ રાખો ને.
આપણે કહીને આપણે કહીને એટલે આપણે કીધું એટલે દોડવા જ
મને કે તમે ડાયરેક્ટ ફોન કરી દેવા દો.
પાછો ગિરીશ કે પછી ભલે કલાકે બસ આવે, 5 વાગે પાદર ઉભા રાખી છે. ઉતાવળ કરા હા.
એવું જ છે.
ચાલો. હોય તો હોપારી નથી.
હાલો, વાંધો નહીં.
ચાલો, જય ગણપતિ દાદા, જય માતાજી.
જોજે.
લ્યો.
ભાણો ક્યાં ગયો છે?
એ હજી ઉપર છે, તૈયાર થાય છે ભાણો.
એને છે ને આમ કાલ ખોડિયારમાં સબી લાવી દો ને.
હાલો.
લાપસી જારવા, લાપસી જારવા.
એના
એ આળિયા ખોડિયાર.
બેસી જાઓ ને.
એના હોય
એ, અસ્મિતા બેસી ગઈ હવે?
હા, બેસી જા, બેસી જા. આમ હવે આ તમે આપો એને આપો.
યાસી.
નહીં, પેલા કરો ચાલો.
હા. કેવી સ્માઈલ કરે છે.
ગણપતિ બાપાને
અમારે પેચઅપ થઈ ગયું છે હવે.
પછી ગળ્યું મોઢું કીધું કરાવી દે. ઓલું કપડું આડું હોય તો કીધું થાપાય મારે.
હોય તો લાવો કપડું.
નકામો નેપકિન હોય ને યાર.
એવું છે ઈ.
ઈ નહીં.
દુપટ્ટો બગાડ્યો. સોરી.
લગન ખાતે એટલું તો હોવું જોઈએ હવે.
આ કુર્તામાં કંકુન કલર વહી જાય છે.
ના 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 ના, વધારે તો આપણે નેપકિન ગોતી બસ બ્લીચિંગમાં નાખી દેજો.
એ રેખાબેન, ગીત બીત તો ગા.
કેવું આવે ગીત તે લે?
કયું આવે?
તે ગમે એ ગામ પણ.
કા ચેતનાને ખબર છે, કા ભાભીને
એક સંભાળજો એટલે ગાવા માંડી.
જરીક તે ગગને એમાં.
લગન આવે તો એ કયું ગાવાનું હોય?
લે.
હઉ, એટલે ચાર બાજુ થઈ ગઈ.
અને પિન મારી દીધી છે મને.
આ હાલશે, આને
આપણે ભૂમિ વાળી નીકળી જાહે.
હા, લે, વાંધો નહીં.
યલો રૂમાલ છે, યલો માં નહીં દેખાય થાપા.
હાલ છે એ રૂમાલ, હાલ છે, નહીં હાલે? હાલે હાલે.
કંકુ ગોળ ઊંચો હે ને.
હા, એ ગોળ છે આપણે.
પણ એ આછું હશે તો સીધું.
પછી વધારી, ચાર વાર વધારી, ગોળ.
તમે ગાવ ને એનો વાંધો નહીં, મને એનું ઈ ગીત તમે
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છે નિરખાનણા વળી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાથી કહું રે, નિરખી લાજે ગોટી કામથી ગુલાબ
હમણાં હું વધાવું ત્યારે લઈ જાઉં.
રે
આદિને કહાનો ઉભા.
નંદની વેલી હરી.
આ બાજુથી લેવાનું શૂટિંગ, આ થાપા મારે ઓલા બધા ઓલી બાજુથી જ લે છે.
તું જો ને પાછો.
હવે આગળ, હવે આગળ.
હા, હવે આગળ.
આગળ.
હા, હવે આગળ લઈ લે.
મનાવે
પકડો, હાલી રાખો.
રે સામળી
પકડ બેટા, ચાંદની આવતી રે, ચાંદની.
બોલાવે
યાશી.
સુખને ભવે બ્રહ્મા રે છે રે
આ બાજુ આવતી રે,
પાછા ઉભા રહ્યો, પીવાની તમે.
સામળી
પાછા ઉભા રહ્યો, આદિ લઈ લે. આઈ જાઓ તમે.
હવે કઈ કરવાનું? હવે કઈ કરવાનું?
કેટલી વાર?
બે વાર.
અરે.
ઘેર બેઠા
રેવા દેવીએ છે.
છોકરા બધા એમ જ ઉભા છે.
તીરથમાં કઈ ન જાણું.
નહીં.
અમે નકટા મેમાં જેવા માગી લઈએ સામે.
અરે પાણી દે, પાણી વેસ્ટ કરી.
એ પાણી આપ્યું છે ભૂમિ, હો.
પાણી લાવો. ક્યાં
આ ગોળ ખવડાવે ને પાણી કરતા ગોળનું મહત્વ વધારે હોય.
પાણીનું પેલા.
પાણી પેલા.
એ નજીકથી ખાલી ગયા, ભૂલી ગયા.
આપણા નહીં, ભૂમિની વાત સાચી છે. આપણા રિવાજ પ્રમાણે સૌથી પહેલા પાણી, ચા. તમે જમાડો એની કરતા પાણી ચા મહત્વનું છે.
તો પછી માફી આપી દીધી.
જમવા કરતા પાણી.
લો ભાઈ, માફી, માફી ભાઈ, માફી.
એમને આમ તો ટીકો- મહેમાન વાત તો કરશે કે અમને ચા પાણીનું ન પૂછે.
હિમાંશુ આવે ને.
મારું નામ બોલે કટક કટક બે.
આમ આવશે તારે.
બેસી જાઓ.
લેતા ગિરીશ, લઈ લે ઈમાં.
ખરા ખરીના ખેલ તો જો તમે પછી.
ચેતના
ઊભા રહો પણ બોલા.
લેજો મીઠાઈ લેજો ભાઈ.
અલી, આ વેવાણું તો માથે ભારે છે. ટેન્શન થઈ ગયું.
એક નંબર ભાઈનો ઘટે, એક નંબર.
એક નંબર.
એ ભાઈ, આ બધી મજાક ચાલે છે, કોઈ સિરિયસલી ન લેતા. અમારી દીકરી ને વેવાણું બધા સરસ છે.
અમારે એન્જોય તો કરવું ને હવે, એટલા એટલા અમે ઘરના ભુવન ઘરના દાખલા.
તો મસ્તી કરવા
કોણ છે?
કેમેરા વાળા.
આવો આવો.
આવે છે પાણી.
આવે આવે આવે.
એ ના.
તમે લોકો વાત કરો, આવે.
એ હિરલ.
તમે થાકી ગયા હોય,
નો ગવાય, થોડીક વાર ખાવ, મારે આ બાજુ રહેવું હોય.
પછી રહેવાનું તો વિક્સનમાં જ છે.
હવે પછી ગળ્યું મોઢું કરાવી.
મોટા કરાઈ ગયો, પછી આમ લઈ ગયો.
ખરેખર તો આ ફોન જોઈને છે ને ગીત તો કેવું યાદ આવે ખબર? આડો લેજો, ઊભો લેજો.
ગમે તે વિડીયો પણ લેજો ખરા તમે.
આડો ઊભો તો લેજો જ તે, હો ને, બરાબર ને?
એક મિનિટ, આ બાજુ જોઈ લેજો.
એમે ઈ કેવું સેલિબ્રિટી નામ જોયું, આમ
પણ આમ કેમેરા ફરતા હોય તો જવું પડે કે નહીં? થઈ ગયું ને?
હા.
એક કેમેરામેન ને આમ દુઃખ ન લાગે કા?
લે, તું ઊભી રહે, હું ચાંદલો કરું.
આ કેમેરા વાળા ભાઈને એમ થાય કે આપણી કઈ જરૂર નથી એમ. આ એટલા છે.
રેખાબેન કે કેમેરામેન રેડી થવા દેવું, બિચારા એને રેડી થવા દેવું એ રીતના. આપણા ભાઈ એના પર કેમેરામેન છે હું કહું.
આ બાજુ જો.
હું બી અસ્મિતાને કહું, આમ જઈશ, આમ જઈશ, આમ જઈશ બધા.
તમે અસ્મિતા ભાભીની જેમ અહીંયા અહીંયા ને અહીંયા ત્રણ નજર ફેરવી લ્યો આ.
તમે રેડી વાતો કરો છો?
હા.
જ્યાં તમને મજા આવે. ના, ભરી દેવાય કપાળ ક્યારેક તો.
શીખવાડમાં.
આમાં પક્ષ વગર ભરી દેવાય. આ બાજુ બેઠા પછી આપણે કે ટીકુ જઈ કે નાના તો કરું છું.
Thank you.
બધા જગ્યાએ એંગલથી પડવાનું, આમ જોવાનું, આમ જોવાનું.
અમારી વાત છે.
ઠીક છે, વાંધો નહીં.
ઓકે, આ બાજુ.
સરસ માહોલ છે.
I don't want to hear this.
આ ડિજિટલ આઈ કે મજા આવે.
ભાણકી કહેવાય. મારી ભાણકી.
ભાણકી જ છે ને આ વાત તો.
આ ડિજિટલ આઈ જોવો કે એમનું
નાની
હા, રાખવાનું જોવાના આમ.
નાના મહેમાન નો
તમે અમને ખાલી કઈ કહેવા ને તો એ તડકે થાય બધે જાય.
નહીં, હજી નાના બાકી છે, પણ અમારે એમના શું કઈ નાના વેવાણમાં આવે છે. હા.
યાસીને બે ગાંગડી આપો.
ઊભી થઈ જા. અમારે વેવાણ છે નાના. ખુરશી નહીં પડી.
કેટલા સ્ટ્રોંગ છે જોયું હશે તેમ છે નાના પણ.
અમારે બધા જ નાના વેવાણ આવ્યા છે.
નાના નાના.
અમારે નાના વેવાણ છે એટલે તો કહું છું. આ નાના વેવાણ એટલા મૂડમાં છે ને મને મજા આવે છે ને હવે. અમારે અમે પાછળ ઉભા રહી બધા.
તો વેવાઈને નાસ્તા માટે બોલાવી લીધા છે. સાબ લઈને આવ્યા હતા તો એના માટે સ્પેશિયલ નાસ્તાનું આપણે અરેન્જમેન્ટ કરેલું છે. સમોસા, ફાફડી, ચવાણું.
આમ આમ સીધો.
એ અચાનક જ મારી દે એટલે બહુ ધ્યાન રાખવું પડે.
એક દિવસ પૂરતો જ છે, બીજો અણવર મંગાવ્યો છે.
બધા લાભ લઈને નહીં.
તું શું કરશો ગિરીશ? બપોરનું લંચ.
બપોરનું લંચ ટાઈમ જ છે ને એમ તો. બ્રંચ નથી, 1 વાગ્યો છે, 12 વાગ્યા છે, લંચ જ થયું.
પિઝા વાળું છોકરા માટે રાખો.
હા. છોકરા લઈ લીધા છે.
બધા બેસી ગયા છે.
એટલે કે છોકરા લઈ લીધા છે.
વેવાઈને મોઢામાં આપો આમ અસ્મિતા ભાભી, એટલે હું ઊભા નો કાલ ગીત નો ગાય એમ.
એ વાત સાચી છે.
ગરમ હશે હો, ગરમ હશે.
ખાઈ ન જતા રહે, સાચી વાત છે. હા. એટલે કહું.
આયા બહુ મીઠાઈ નો ખવાય ને એટલે નમકીન ના શું કહેવાય આપે છે આ.
હો, એટલે પછી ભૂમિ તો બધાને આપી દીધું. હા.
તાણ કર્યો કોઈ કોરું ન જાવ જોઈએ ફાસરા વગર.
હે, ફાસરો તો દેવો પડે ને કાશી.
લગ્ન અધૂરા રહી જાય ફાસરા વગર અમારે.
ફાસરા વગર અમારા લગ્ન અધૂરા રહી જાય.
એટલે ભૂમિ બધાને ફાસરા કરી દીધું. આપી દેશે.
એટલે કોઈ કોરું ન જાવ જોઈએ.
પછી છેલ્લે પછી ગિરીશને મોકલજો.
નહીં હો. એટલે લોકો ભાવ નથી ને ગિરીશ.
એને આખી ટ્રે આપવી પડે.
એ બિચારા કાલ નહીં આવે.
મહેમાન કોઈ નહીં ઊભું રે.
ગિરીશભાઈ પણ બરોબર.
જમવાનું ગિરીશ ને.
પાવભાજી મળી છે બનવા.
હા, સાંજની.
કેટલા જણાની છે?
હશે 40-45.
ભાજી થઈ ગઈ, સંભારો થઈ ગયો.
છાશ થઈ ગઈ.
છાશ થઈ ગઈ.
હલવો બની ગયો. હલવો જોયો? હલવો બની ગયો.
હલવો તૈયાર થઈ ગયો.
આજે અને એ વચ્ચે કાલે જ ફેરવી દેવું.
હવે અમે પાવને એવું લઈ આવી.
હા, પાવ બ્રેડ આ ઈ લેતા આવો. દૂધની બે બોટલ એ લેતા આવશો.
આવી ગયો છે કલર તો આવી ગયો છે. હું ટેસ્ટ કરીને કહું તને મેં.
કેવી બની?
થોડીક મને ખાટી લાગે પણ રાજસ્થાન બરાબર લાગી છે. ને જરીક તીખી કરવી હોય તો કરજે, હાવ હાવ મોડી જ છે. મીડિયમ જરીક કરી નાખશું, જરીક તીખાસ, લીંબુ બરાબર છે, જરીક સુગર અને તીખાસ નાખવાની જરૂર છે, બાકી બધું પરફેક્ટ.
થોડું સોલ્ટ, શુગર અને પેલું ચટણી નાખી દઈશ.
સોલ્ટ બરાબર છે.
ઓકે.
ખાલી સુગર અને થોડીક તીખી, બાકી મસ્ત થઈ જાય. એમને ખાવાનું મન થઈ જાય રીતે.
મારે રીંગણ તો નાખ્યા નથી.
નહીં, ઘણા લોકો રીંગણ ન ખાતા.
ખાડા શામીના રીંગણ ન ખાય ને.
રીંગણ નથી નાખ્યા. કાજલ લાઓ રે,
નોહે કાલા
ટીકા લગાઓ રે, ઉતરેગી આજ મેરે પી કી સવારી, પિયા કી સવારી.